તમે રાત્રે 2 વાગ્યા સુધી કોની જોડે વાતો કરો છો?
नीयत में खोट साफ नजर आता है, हवस से भरी हुई।
તારે મારી પર ખોટો શક નહીં કરવાનો.
કરીશ હજુ તો. મારી માએ કોઈની પર હાથ ઉપાડતા નહીં શીખવાડ્યું.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
એ હા હા, ના, આ વખત તો તારા ઘરે ચોક્કસ આવીશ. એ અલી, એક વાત પૂછું? તે કદી રામ અને મંત્રાના લગ્ન થતા જોયા છે? મેં જોયા છે, મારા સાસુ અને સસરાના.
તે મને મંથરા કીધી?
એ ના ના મમ્મીજી, મેં તમને મંત્રા નહીં, પપ્પાને રામ કીધા.
હા તો ભલે, તોય મંથરા તો હું જ આવી ને.
ઊભી રહે, તારો વારો પાડું.
खंडित कर दिया है। मेरे दिल को गहरी चोट पहुंचाई है।
કેમ, અમારી જેમ સિરિયલમાં તમને રસ પડ્યો ને હવે?
મને સિરિયલમાં રસ તો નહીં પડ્યો, પણ એટલી તો ખબર પડી કે મોટા ચાંદલાવાળા બૈરા બહુ જ ડેન્જર હોય છે.
चल बस, रुलाएगा क्या? काम करने दे।
મમ્મી, મારે નખ વધારવા હોય તો શું કરવાનું મમ્મી?
તારે વળી નખ વધારીને શું કરવું છે?
તમારા દીકરા જોડે બાજવાન થાય તો કામ તો લાગે.